મિત્રો, મૂન બિંદુ અત્યારે નેહરી ગયા છે શેતર. ચાં દારા બિંદુ આપણે? આ બાજુ આવી ગયા, હમણાં આવી ગયા. એ બંધ કર તો બંધ. તો મૂન બિંદુ શેતર નેહરે ચાકે બિંદુ જાયરા? શું કરવા જતા હશે આપણે? શું નેદવા? કપાસ નેદવા. શું નેદવા? તો મૂન બિંદુ અત્યારમાં સવાર સવારના વહેલા 8 વાગ્યાને હાથમાં બરણી પાણીની અને દાંતેડું કંઈ લેવાનું નથી. શું કહેતા લીલું પડ્યું એટલે એમાં દાંતડાની એમાં જરૂર પડતી નથી. બિંદુ, આપણે દાંતડાની જરૂર પડે? લીલામાં કે દાંતડાની જરૂર પડે? તો દાંતડાની એમાં કંઈ જરૂર પડતી નથી. અને બિંદુ ગારામ થોડીક અમે હેડજો, ન કે અત્યારે વિડીયો બનાવતા બનાવતા તો ગારામ પડ્યા ને તો હેરાન કરશો, બરાબર? એટલે અમારે અત્યારે હાલ દાંતડાની એવી જરૂર નથી. અને એમને એમ કપાસમાંથી ખડ ઉખાડ રાખે. હા, શું કે ખડ વધી ગયું છે ના બિંદુ? કપામાં આપણે જેવું ખડ જામ્યું?
ઘણું બધું.
બહુ એટલે અતિશય જેટલું ઘણું બધું ને. તો મિત્રો, કપાસની અંદર બહુ ખડ જામી ગયું છે, વાત મેલ દેવું. તો ક્ષેત્ર બહુ છેટું નથી, આમ તો નજીક જ છે. અને માનવામાં આવે તો કોણ કે પહોંચી ગયા હા ક્ષેત્રે તો હાલ. તો બિંદુ, આપણે ક્ષેત્રે પહોંચી ગયા ને, તો આ બરણી આપણે એક નેચી મિલતા હવે શું કે આપણે ગેટ ખોલવો પડશે. તો આ છે અમારા ક્ષેત્રનું ગેટ. તો ગેટ ખોલી દા. વાયર બાંધેલ છે, શું કે રાત્રે ઢોરણ બીજા આવી ના જાય અને આવી જાય તો અમારે કપાસની માં પડી જાય, એટલે ડેલો ખોલી દો. બિંદુ, તમે અંદર આવતા ને હડો. પાણી બરણી કોણ લાવશે? તો પાણી બરણી લેતા. બિંદુ પાણી બરણી લીધી છે, ખેતરમાં આવી જાય. અહીંયા મેલ દે. તો હવે કડો આપણે બંધ કરી દો. આ આપણે ગેટ બંધ કરી દીધો.
પપ્પા, ઓલી બાજુ ચાલો.
ના, તો બરણી બિંદુ અહીં પોઈ મિલ દીધી વરી ઉપર ના વરી. તો આ છે આપણા આઈડા. આઈડામાં ખડ ઓછું છે અને કપામાં ખડ બહુ છે. અને અત્યારે ઝાટકા બાંધેલ પડ્યા એટલે બિંદુ ઝાટકા ચાલુ નથી. તમે તારે માથે ટપીને હેડ્યા દો એટલે વાયર તૂટે નહીં, એટલે માથે હેડ્યા દો ઠેકડું મારીને. હા, શું કે ઝાટકા ચાલુ નથી. અને આ આવી ગયા આપણે આપણા કપાસની અંદર. તો મિત્રો, આ છે આપણો કપાસ. કપાસમાં ફાલ સારો આવ્યો છે અને મસ્ત એવો કપાસ છે. પણ તમને એમ હશે કે કપાસ તો ચોખ્ખો પોહન ચમ, પણ આ કપાસ ચોખ્ખો આ તો આપણે કર્યો છે ચોખ્ખો, એટલે ચોખ્ખો જ હોવાનો છે. પણ ચોખ્ખો નથી કરેલી, તમને આગળ બતાવું. તો બિંદુ આગળ આવો.
તો તમને હું વિડીયોમાં બનાવી રહ્યો બતાવું કે આપણે કપાસ આગળ કપાસમાં જેવું ખડ છે, ઠાણ પડ્યું છે મિત્રો કપાસની અંદર ખડ. તમને એમ થશે કે હો, આટલું બધું ખડ, વિક્રમભાઈ કપાસ તો ભેડ્યો વરો એવું લાગશે તમને. પણ વાંધો નહીં મિત્ર, આ તો થોડાક દાડાનું ખડ છે, આપણે લઈ લેશે અને કોઈ ચિંતા કર્યા જેવું ખડ નથી. આ તો શું કે આપણે વીણવામાં નડે નહીં માટે બહેણી નીચે મેલતા. અને આ પડ્યું આપણું મિત્રો ખડ કપાસની અંદર. કેટલું ખડ છે જોઈ લો, જ્યાં કપાસ દેખાય છે. એટલે બિંદુ આપણે જ્યાં કપાસ દેખાય છે, ખડમાં ભેળી નાખ્યો છે ને કપાસ, ખડમાં મિત્રો કપાસ ભેળી નાખ્યો છે એટલે બહુ ખડ છે. કેટલું બિંદુ ખડ છે?
ઘણું બધું.
તો હવે કોણ ઉખાડશે ખડ?
ખુશમન આપણે.
આપણે કે તું એકલી ઉખાડી લઈશ?
ના, આપણે.
એટલે તું એકલી ઉખાડ નહીં લે?
ના.
તો ખડમાં હામાં બહુ થઈ ગયો છે મિત્ર, આખો કપા ભેળી નાખ્યો છે અને કપા પણ ઘણો છે, લગભગ 4 વીઘાનો. અને આ ઝાટકાના ધાબળા પડ્યા છે અને આ બાજુ અયડા છે, અયડામાં ખડ છે પણ બહુ એટલું નહીં, અયડા થોડાક સારા છે પણ ખડ મિત્રો બહુ થઈ ગયું છે. આવી રીતનું કામકાજ અત્યારે ક્ષેત્રની અંદર ચાલુ છે. હજુ આપણે જાર પણ દેખાતી હોય તો તમને પેલી ઘરની બાજુમાં જાર ભી પણ આપણી છે. તો જાર તો હજુ આપણે લગભગ 15 દાડા પછી હટણ થાય છે, આપણે કપાસ ચોખ્ખો કરી નાખશે, પછી જારનો વારો લેવાનો છે. જારનું કોઈ ટેન્શન નહીં મિત્રો, થોડી છે ને એક દાડાની આપણે જાર છે એટલે પટાઈ દેશે. પણ મિત્રો જો વિડીયો તમને આવો પસંદ, અમારો વ્લોગ પસંદ આવતો હોય ને તો મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અમારી ચેનલને. અને બિંદુ એક લાયકનું કહી દે કે લાયક તો ભૂલવી જ નહીં.
લાઈક તો ભૂલવી નહીં.
લાયક કરવાનું તો ભૂલતી જ નહીં. અને ફોન આપણે બંધ રાખો, અવાજ હા બંધ રાખી દો, એટલે શું કે આપણે ફોનમાં કંઈ તકલીફ પડે નહીં. એટલે જય માતાજી મિત્રો, સપોર્ટ કરતા રહેજો આ વિડીયાને.